નમસ્કાર મિત્રો, ઝવેરચંદ મેઘાણી લખે છે, AANU NAAM TE DHANI. દિવાળીના નવા દિવસો હતા. વડોદ ગામની ખળાવાડમાં ખળા મહળી ઉફળી અને તૈયાર થતા હતા. જગા પટેલની વહુ દીકરીઓ દાણા વાવલતી નવા લુગડા અને ઘરેણાના મનોરથમાં મહાલતી હતી. ટાઢા ટાઢા વાવડા વાતા હતા. તેમાં મોતી જેવા દાણા ભોં માથે વરસતા હતા અને વાવલનારીઓ સુંદલડીઓના શેડા એના ફરક ફરક ફરકતા હતા. શિયાળાની તડકીમાં સળગતો મુઠ્ઠી ફાટે તેવો બાજરો ખળામાં પડ્યો છે. જગો પટેલ પોતાના બાજરાના ગંજ સામે મીટ માંડીને જોઈ રહ્યો છે. લીલવણી બાજરો એની નજરમાં હમાતો નથી. પ્રભાતને પહોર એને પાપનો મનસૂબો ઉપડ્યો છે. એ વિચાર કરે છે કે ઓ હો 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 હો, મહેનત કરી કરીને તૂટી ગયા આ મારા ભાઈઓ, અને આ બાજરો પાક્યો અમારા પરસેવે, અને હવે ઠાલા મફતના દરબાર પોતાનો રાજભાગ આમાંથી લઈ જાહે. વળી થોડીક વાર થંભી ગયા, બાજરા સામે ટાપી રહ્યા. ફરીવાર પેટમાંથી કૂડ બોલ્યું, રાતમાં એકાદ ગાડી બાજરો ભરીને ઘર ભેળો કરી દઉં ને તો એટલો મારો તો હુવાગ રહે, રાજભાગમાં નહીં તણાઈ જાય કાંઈ. અડધી રાતનો ગજર ભાંગ્યો એટલે પોતાના ભાઈ તથા હાથીને લઈને પટેલ ખળામાંથી બાજરાનું ગાડું ભર્યું. ભૂદેવ જેમ તરપિંડી જમતી વખતે પોતાની હોજરીનું ભાન નથી રાખતા, તેમ જગા પટેલે પણ લોભે જઈ અને ગાડામાં હદથી ઉપરાંત બાજરો ભર્યો અને પાછલી રાતના ગાડું જોડી અને ઘર ભણી હાલ્યા. સાથી ગાડું હાંકતો હતો, પોતે ગાડાની આગળ હાલતા હતા અને એમનો ભાઈ ગાડાની પાછળ હાલતા હતા. ગામના પાદર ઢોકળા આવતા હદ ઉપરાંત ભારને લીધે ગાડાની ધરી ગુડિયામાંથી નીકળી ગઈ અને ગાડાનું પૈડું હાલતું અટકી ગયું. જગો પટેલ મૂંઝવાણા. ત્રણેય જણાએ મળી મહેનત તો ઘણી કરી, પણ ગાડું ઊંચું થયું નહીં. ધણીની ચોરી એટલે કોઈને મદદે બોલાવા જવાય નહીં, જાય તો તો સતરાયું થઈ જાય. તેમ પાછળ ખળું પણ શેટું ગયું એટલે ગાડું પાછું ખાલી પણ હવે કરી શકાય નહીં. આમ જગા પટેલને હાપે સસુંદર ગળા જેવું થયું. સવાર પડશે, અંજવાળું થશે તો તો ફજે તો થવાનો છે એવી બીક હાફળા ફાફળા થતા જગો પટેલ કોઈ વટે માર્ગોની વાટ જોવા માંડ્યા. એવામાં ઈશ્વરને કરવું અને એ જ દરબાર જેની ચોરી કરી હતી અને તે ગજાભાઈ ગોહિલ જ પરોઢિયામાં પોતાના હંમેશના નિયમ પ્રમાણે જંગલ જવા હારું હાથમાં પાણીનો કળશિયો લઈ નીકળ્યા અને ટાઢ પડતી હતી એટલે દરબારે મોઢે બોકાનું બાંધેલું હતું.
ફક્ત દરબારની આંખો જ બહાર તગતગતી હતી. જેવા દરબાર જગા પટેલના ગાડા પાસેથી નીકળ્યા એટલે તેવા તરત જ જગા પટેલે ગરજવાનને અકલ ન હોય એ હિસાબે દરબારને કોઈ વટે માર્ગ ઉધાર્યા અને મનમાં વિચાર્યું કે જો આ આદમી અજાણ્યો હોવાથી ગામનાને ખબર નહીં પડે કે હું બાજરો સાનો માનો લઈ જાઉં છું, એવું ધારી અને પોતે ઉતાવળા ઉતાવળા બોલ્યા કે એ જવાન, જરાક જરાક આ ગાડું હમું કરાવતો જાને. અંધારું, ગભરામણ અને દરબારે મોઢે બોકાનું બાંધેલ એટલે જગા પટેલે તો દરબારને ઓળખ્યા જ નહીં, પણ દરબાર જગા પટેલને ઓળખી ગયા. દરબાર સમજી ગયા કે મારા રાજભાગનો બાજરો આપવો પડે એ ચોરીએ પટેલ હાનું માનું ગાડું ભરી લઈ જાય છે. પરંતુ દરબારે વિચાર કર્યો કે હું ઓળખાઈ જઈશ ને તો જગા પટેલ જેવો માણસ ભોઠો પડશે હો, એ હરમાશે. માટે પટેલ પોતાને ન ઓળખે એવી રીતે નીચું જોઈ અને ગાડાને કેડનો ટેકો દઈ અને પૈડું ઊંચું કરાવ્યું. એટલે પટેલ ધરી નાખી અને ગાડું હાલતું કરી અને રાજી થતા ઘર ભણી અને હાંકી ગયા. દરબાર વિચાર કરે છે કે હશે હોય, બિચારા રાત દિવસ ટાઢ તડકો વેઠી અને મહેનત કરીને કમાય અને હારો દાણો ભાળી એનું મન ઘડીક બગડે, કદીક ક્યારેક તો મનમાં એવું બગડે તો એમાં શું થઈ ગયું, એ પણ આપણી જ વસ્તી છે ને. આમ વિચારતા વિચારતા દરબાર તો ત્યાંથી હાલ્યા ગયા. આ વાત બન્યાને આશરે 100 માસ થઈ ગયા. દરબારના દરિયાવ દિલમાં ઉપરની વાતનું વહાણ પણ નથી. એવા સમયે દરબારમાં મહેમાનો આવેલ. હવાલદાર મહેમાનો સારું ખાટલા ગોદડા લેવા જગા પટેલને ત્યાં ગયો. એટલે હાના હાના કરવાથી હવાલદારે જગા પટેલને કંઈ કડવું વચન કીધું એટલે પટેલને રીહ ચડી ગઈ અને પોતે બોલ્યા કે મારે આવા દરબારના ગામમાં રહેવું જ નથી. હવાલદારે પણ તોસડાઈથી કીધું, ત્યારે હિદને અહીંયા પડ્યો છો, તને ક્યાંય બીજે મળતું નથી, હાલો જાને. એટલે જગા પટેલને પગથી માથે ને માથેથી વ્રેમણ જાળ ગઈ. દુભાઈને રાતે ગાડામાં ઉછાળા ભર્યા. દરબારને આ વાતની કશી ખબર પણ નથી. પણ વળતે દિવસે સવારે દરબાર ડેલીએ ડાયરો કરી બેઠા છે ત્યાં જગા પટેલ પોતાના બાળ બચ્ચા રાસ રસીલું અને ઢોર ઢાંખર લઈ ગાડા ભરી ઢેલી પાસેથી નીકળ્યા. એટલે ગામના માણસો એમને વારવા મનાવવા માંડ્યા, પણ પટેલ તો વધારે જોર કરવા માંડ્યા. દરબારને ખબર પડી એટલે દરબારે પણ સપાટમાંથી નીચે ઉતરી અને જગા પટેલને ખૂબ સમજાવ્યા અને કારણ પૂછ્યું. તો જગા પટેલ ખીજાઈને કહ્યું કે દરબાર, અમારી વહુ આણામાં બે ચાર ગોદડા લાવી હોય અને તે અમે વેઠે કાઢી દઈએ, અમે ગાભા ઓઢીને આવા ટાઢમાં સૂઈ રહીએ તોય તમારો ત્રણ દોકડાનો અમને હડબડાવે ફફડાવે, ગમે તેમ બોલે, એ અમને નથી પરવડતું. દરબારે સબૂરીથી આખી વાત જાણી લીધી.
ઘણા દિલગીર થયા. હવાલદારને સજા કરી અને પટેલને કહ્યું કે બાપ, તમે મારા હોનાના ઝાડવા છો, માફ કરો અને પાછા વળો. પરંતુ જગો પટેલ તો કોઈ રીતે સમજ્યા નહીં. એટલે દરબારે જગા પટેલના પડખે ચડી અને કાનમાં કીધું કે પટેલ, જાવ તો ભલે જાવ, પણ જે ધણી કેળનો ટેકો દઈ અને બાજરાનું ભરતિયું વળાવે તેવો ધણી ગોતજો હો. આટલું કહી દરબાર તો હાલ્યા ગયા, પણ અહીં પટેલના હાડો હાડમાં ધ્રુજારો છૂટ્યો અને પટેલથી કાંઈ બોલાયું નહીં. મનમાં એક જ વાત બોલાઈ ગઈ કે AANU NAAM TE DHANI. જે ધણીની મેં ચોરી કરી હતી તે જ ધણી ચોરીમાં મને મદદ કરે અને મારી આબરૂને ખાતર મને તો માફ કરે, પરંતુ એ વાતમાંય હું ભોંઠો ન પડું એ દયાથી મને એ વાત ખાનગીથી અને ખાનગીમાં ઠપકો દે. અરે આવો ધણી મને બીજો ક્યાં મળે? એમ વિચારીને પટેલે તો ગાડા પાછા ફેરવ્યા. તેના વંશજો હાલમાં પણ એ ગામમાં રહે છે. આ વાતને આશરે 7500 વર્ષ થયા હશે. ઈસવીસન 1923ની સાલમાં આવો જ બનાવ ગોંડલ દરબાર ભા કુંભાજી વિશે બન્યો હોવાનું પણ કહેવાય છે. ઝવેરચંદ મેઘાણી તો અદ્ભુત લખે છે. તમે ખાલી સાંભળો એટલે એમ થઈ જાય કે ભાઈ આપણે એ સમયમાં જીવવા મળ્યા. વાહ ઝવેરચંદ મેઘાણી, શું તમે લખ્યું છે! AANU NAAM TE DHANI. નમસ્કાર મિત્રો, બસ આવું જ અદ્ભુત રચનાઓ ઝવેરચંદ મેઘાણીની સાંભળવા માટે ચેનલમાં અચૂક આવતા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.